એલી, આ દુકાનવાળા ભાઈ ક્યાં ગયા? ધંધો બંધો કરવો હોય છે કે નહીં કરવો હોય આને? જો તો, દુકાન ખુલ્લી મૂકીને ભાગી ગયા છે ક્યાંક.
એ આવો આવો આવો.
આ લે લે, આવ્યા તમે. મને એમ કે તમે તો ક્યાંક વયા ગયા છો. બોલો, દુકાન મૂકીને એમને. મેં ધંધો બંધો કરવો છે કે નહીં આ ભાઈને?
ધંધો તો કરવો પડે ને બેન, પણ હવે ધંધો શેના હાટું કરીએ? ખાવા હાટું તો ખાવું તો પડે ને. તી ગયો ગયો તો ખાવા.
કાંઈ કે ને, હા હો, ખાવું તો પડે ને, પેટ પૂજા પેલા હો.
શેમાં જોવાનું હે તમારે?
એ મારા ઘરવાળાનો હમણાં બર્થડે આવે છે, તો મારે એના હાટુ કપડાં લેવાના છે.
હા, તો તમારે ક્યાં શેમાં જોવાનું? T shirt, shirt?
T shirt એક બતાવો ને, શર્ટ લઈને મારે જ ઇસ્ત્રી કરી દેવાની પાછા. હી હી.
કેવા છે તમારા ઘરવાળા?
કેવા છે એટલે કેવા છે, જેવા હોય એવા કપડાં દેવાના ને તમારે. એટલે હારા હોય કે ખરાબ હોય, તમારે તો દેવાથી કામ ને.
અરે અરે, એમ નહીં, તો દેખાવમાં કેવા છે એટલે એ રીતે સૂટ થાય એમ ટી શર્ટ.
અસા તો એમ બોલો ને. ના ના, મારા ઘરવાળાને બધું સારું જ લાગશે, તમે બતાવો તો ખરી.
ચાલો, ઓલી બાજુ છે ને, હું તમને ઢગલો કરી દઉં છું, એમાંથી ગોતી લેજો.
હા ભાઈ, કાંઈ ઢગલો બગલો નથી કરવાનો. હરખાઈ ટેબલ ઉપર બતાવો, ઢગલામાંથી જ ગોતવા હોય તો ગુજરીમ ના જાય. લે બોલ, તો હું કામ દુકાન આવીએ? સાચી વાત છો ગગલી. આ તો મને રિંકુડીએ કીધું કે આ દુકાન હારી છે, હું અહીંયા આવી. બાકી તો હું ગુજરીમાં જ જાઉં જો ઢગલામાંથી જ મારે વીણવા હોય તો. લે બોલો, અને આજ રિંકી વાળી ફ્રી નહોતી તે આને લઈ આવી છું.
સારું, હાલો, એક એક બતાવું. જો, આ વ્હાઈટ કલરમાં છે.
ઓહો હો, આ તો કે બેહણા પહેરી ગયા હોય એવું લાગે છે ભાઈ. એક તો આખું આખું સફેદ ધોરું ને એમાંય કઈ ડિઝાઇન બિઝાઇન નહીં. ના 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 ના, આ નથી જોતું.
અરે બેન, આની ફેશન છે અત્યારે, બ્રાન્ડ કહેવાય.
બ્રાન્ડના નામે તમે અમને બેહણામાં પહેરવાનું દઈ દેહો. એલી ગગલી, આવી ફેશન હશે, આપને ખબર ના હોય. ના રે ના, મને તો અસલ ને બધી ખબર પડે હો. તું તારા મુંજામાં, હું બધું જોઈને ચેક કરીને આવી છું ઓનલાઈન. અરે, મારા ભાઈએ આવું ટી શર્ટ લીધું હમણાં એટલે કહું છું. હાવ સેમ આવું જ છે, થોડુંક કાંઈક ફેર હે એમ, પ્લેન જ છે, નવું હમણાં નીકળો ફેશન. આ લે, એવું છે? હા, હવે તો મારથી બોલાઈ ગયું કોયરું, મારી બોડી પાસે નથી લેવી, આ નથી લેવું. હી હી. બીજા બતાવો ને. એ ભાઈ, બહુ ઉસે ના સડતા, પડશો.
બેન, અમને તો ટેવ હોય, રોજે ચડીને જ કાઢવું પડે ને, આમ કંઈ નીચે તો ના બધું પડ્યું હોય. <laughs>
અરે હા, એ વાત તો હાચી, પણ ધ્યાન રખાય એમ, ટેબલ બેબલ રખાય હોય સડવાનું.
ના ના, અમને ટેવ પડી ગઈ હોય. તમારે હવે કેમાં જોવું હોય? કાબર, ઓલો શું કહેવાય, ચિત્રવાળું ને એવું હોય એવું જોવું છે?
ના ના ના, કાબર સીતળા નથી જોવા, પ્લેન જ જોવા છે, પણ વ્હાઈટ નહીં. એલી સફેદ અસલ લાગે હો. અરે, તાર ભાઈ તો સેને કરી આવે કારું કારું ખાવ મહી જેવું, મૂલે ગયા હોય ને એવી રીતે, એટલે એને ના પોહાય. ઓફિસમાં બેસવાનું હોય ને તોય ખબર નહીં ક્યાં મેલું કરી આવે. ઠીક, તો પછી કલર વાળા જ લે.
જોવો જોઈએ, આમાં જોવું છે?
અરે, હું તો ઢકાઈ ગઈ. ઉભા રહી, ઉભા રહી, બહાર નીકળવા દ્યો. હા બસ, જો આવા કલર બરોબર છે, ઇંગ્લિશ કલર. તો આમાં વસે એક સફેદ તો ગોકી જ દ્યો, એટલે છે ને આપણે કદાચ છે ને ન ગમતું હોય ને એમ એમ સફેદ આપણે બધું ગમી જ જાય.
ના ના, આ તો અમારે બંચમાં હારે આવે ને એટલે એ રીતે રાખ્યું હોય.
અરે ના ના ના, તમને કઈ નથી કહેતી, આ તો ખાલી કહું છું એમ જનરલી.
આમાંથી કયો કલર કાઢી દઉં?
કઈ સાઈઝ છે? થઈ જાય ને મારા ઘરવાળા, મારા જોરવાળો છે, જાડીઓ પાડ્યો હો.
આ તમને ગમે ને તો એમાં હું ગમે તે સાઈઝ કાઢી દઈશ.
હા, ઈ સારું લે. આ યલો કલરનું સારું લાગશે કા, બ્લેક કલરનું પેન્ટ છે ને એના ઉપર.
એ બેન, તમે જરાક જુઓ એ બાજુ, હું હમણાં તમને બતાવું આ બેનનું પૂરું કરીને.
લે, આ બેન પાછળ વળીને ઊભા છે, કોણ હશે? આવડી મોટી ઉંમરના છોકરાઓના કપડાં લેવા આવ્યા છે. ગોયરું આપણે હું ચાલો આપણે આપણા ધ્યાન દઈ. તારું તો ગગલી ક્યારેક સમજાય નહીં, આખા ગામની પંચાયત કરીને એમ કે ગોયરું આપણે હું તો ન્યા ડાચું નાખવાની જરૂર જ હતી તારે. એ આ બહુ હવે સારું, હાલ આમાં મને નક્કી કરવામાં મદદ કર. હાલ, આ બધા એને સાઈડમાં રાખો ને એમાંય જો એક યલો અને એક ઓલું બ્લુ કલરનું હે અને બ્લેક, ત્રણેય બાજુમાં રાખો. હું સેજ ઓલી ખૂણામાં જોઈ આવું, મને જરાક ગઈમાં ને તો.
એ બેન, તમે આવી જાઓ.
આ બેન કોણ છે આવ્યા છે? એનો અવાજ કંઈક જાણીતો જાણીતો લાગે છે.
એ ટી શર્ટ લેવા આવ્યા છે.
અચ્છા, મારે તો શર્ટ લેવા છે. એલી ઓલી સાંભળ તો, આ બેન આવ્યા ને એનો અવાજ કંઈક જાણીતો લાગે છે. શું કીધું તને મેં કે પંચાયત કરમાન ખોટી, તારું કામથી કામ રાખને. હાલી નીકળીશ પાછો તો જાણીતો ન જાણીતો, માણસ જેવો અવાજ હોય તો જાણીતો જ લાગે ને બધાયનો. એ મારા હાહુ જેવો લાગે છે અને જોન પાછળથી એના જેવા જ દેખાય છે, તો મને લાગે મારા હાહુ હોય છે. તું તાર હાહુથી એટલી કંટાળી ગઈ છો, જ્યાં હોય ત્યાં ઈ જ દેખાય તને, એના જ ભણકારા વાગે છે. સારું હાલ, નથી વાત કરતી, તું તો પાછી ઉપડી આવેલી.
તમારે કોના માટે જોઈ છે?
મારા મારા દીકરાનો બર્થડે આવે ને હમણાં, તો એના હાટું લઈ જવાસ. જો જોઈ, એન દીકરાનો બર્થડે એટલે મારા ઘરવાળાનો બર્થડે ઈ જ છે, મને એવું લાગે છે. એ પણ આખી દુનિયામાં કોઈના છોકરાનો બર્થડે નહીં હોય, તાર ઘરવાળાની હારે હાલી નીકળીશું. સન મની જોવામાં ધ્યાન દે ને પછી આપણે મોડું થાહે, બીજી વસ્તુ લેવા જાવી છે. આ જો ગગલાનો ફોન આવે, 17 સવાલ પૂછશે હારો. એલી ઘરમાં કોઈ નથી તો ક્યાં ગયા છો બધાય? એ મારે તો જરાક મસાલા થઈ રહ્યા હતા ને તે લેવા આવી છું, ચટણી ને હળદર. એલી ચટણી ને હળદર અત્યારે ના લેવાના હોય, હવે મસાલાની સિઝનમાં જ લેવાના હોય. તમને ના ખબર પડે, એ ઓલું તીખું મરચું વધારે આવી ગયું હતું, બસ મોરું મરચું લેવા આવી છું. હા તો ચટણી આ લેવી તો હળદરમાં હું તીખા મોરું હોય? હાલી નીકળી હું, મને કે ને હવે મમ્મી એ નથી, આ નેટવર્ક નથી આવતું, મૂકું છું હું. કેવો લખણ ખોટો છે હારો, પૂછ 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 કર્યા જ રાખે. આપણે કંઈક સરપ્રાઈઝ દેવી હોય ને તો દઈ જ ના હકે હારાને. હા પણ મૂકી દીધો ને હવે. એ છે ને મારા છોકરાનો બર્થડે છે ને, તો મારે શર્ટ લેવા છે અને વ્હાઈટ કલરના. જો તો ડોહે અહીંથી લઈ જાય વ્હાઈટ કલરના શર્ટ, પછી ભલે એના છોકરાનું વહુને ઢેડવા પડે. ગગલાનો ફોન આવે છે. હા ગગલા. જોજો, મેં તને કીધું તું ને કે મારે હાહુ જ છે. તે એવું નહોતું કીધું, તે એવું કીધું તેના જેવા લાગે છે. હા પણ તું કહેતી હતી પંચાયત કરવા, પંચાયત કરવા. જોજો, ઈ છે ને વ્હાઈટ કલરનો શર્ટ લેવા આવી છે. બોલો હવે મને ખબર છે ને એ મારે પછી ઢેડવા પડે, પોતે લઈ જાય એટલે ગગલાને તો ગમવાનો જ છે. સારું હાલ રાખું. એ ભાઈ, વ્હાઈટ કલરના એકેય કપડાં બતાવતા નહીં આ બેનને. એલી અહીંયા તું શું કરસ? હું ઈ જ પૂછું છું તમને, તમે શું કરો છો? હું તો મારા છોકરા હાટુ ગિફ્ટ લેવા આવી છું. હા તો હું મારા ઘરવાળા હાટુ લેવા આવી છું. વ્હાઈટ જ બતાવજો. ખબરદાર જો વ્હાઈટ બતાવ્યું ને તો એને નથી ડોહીને ઢેડવું પડતું, પછી મારે ધોવા પડે છે, કાંઈ નથી ધોવાના.
તમે બે છે ને પહેલાં નક્કી કરી લ્યો શું જોઈને શું નહીં. આમ દુકાનવાળા હારે અમારે કન્ફ્યુઝન થઈ જાય, શું કરવાનું અમારે? તમે બે નક્કી કરીને પછી મને કહો.
મેં કીધું ને મારે ધોવા પડે છે ને એને ક્યાં ધોવા પડે છે? નથી બતાવવા નથી બતાવવા, પછી એમાં પૂછવાનું જ ના આવે. હા પણ એ ઘરનો પ્રશ્ન કહેવાય, અહીંયા થોડું ચાલે ઈ. મેં કીધું વ્હાઈટ બતાવે એટલે એને બતાવવાના, એમાં ક્યાં પૂછવાનું આવે? તમારે એનું સાંભળવાનું જ ના આવે. તો તો મને લેતા આવડતું હતું વ્હાઈટ કલરનું તો. તો લે રે, કોણ ના પાડે છે? મેં કીધું ને આપો મને સફેદ કલરનું. ના પડી ને મેં.
લેવું હે, કીધું ને મેં. સારું તો લઈ લ્યો, બીજું હું. સીધી રીતે માની જાતી હોય તો. ઊંધા માણસો પાસે ઊંધું જ હાલવું પડે, સીધું કામ ના હાલે ને ન્યા. આપો ને ભાઈ, વ્હાઈટ કલરનું ટી શર્ટ.
કઈ સાઈઝ જોશે?
મીડિયમ લાવો ને. એ મીડિયમ નથી થતું હવે, એમને પડ્યું રહે ઘર જમાઈ. લાર્જ લ્યો. હા, તો લાર્જ આપી દ્યો, દોઢી થતી હોય તી.
એ બેન, છે ને લાર્જમાં વ્હાઇટ કલરના અત્યારે માલ ખલાસ છે.
એ મોજ પડી ગઈ.
મીડિયમ સાઇઝમાં છે.
કાંઈ નહીં, તો હું જાઉં બીજી દુકાને, બીજું હું. સારું થયું વ્હાઈટ ખલાસ થઈ ગયું ને ભાઈ તમારી પાસે. મારે તો સોનામાં સુગંધ પડી ગઈ. હાલો, હવે હું ચૂઝ કરી લઉં આમાંથી હો.
કેટલા લેવા છે તમારે?
બે લેવા છે.
સારું, તો હાલો કલર ચૂઝ કરી લ્યો.
આ એક છે ને યલો રાખો અને બીજો છે ને ઓલો બ્લુ કલરનો.
સારું, ચલો પેક કરી દઉં. ગિફ્ટ કરવાની જ ને? તો પેક કરી દઉં ગિફ્ટમાં જ.
હા, તો તો હારામાં હારું ભાઈ, મારે બીજે જાવું નહીં અથવા તો ઘરે કરવું નહીં.
સારું, હાલો હું બિલ કરી દઉં હો.
એટલે હવે હું બીજું લેવા જાઉં? ઘરે જાય અત્યારે તો, પછી આપણે આવશું અત્યારે, કારણ કે 12 બપોર થઈ ગઈ છે, રસોઈનું ટાણું થઈ ગયું. બાયણે ખાઈ લેવું. આપણે બે તો ગળસી લેવું, ઘરે પડ્યા એને કોણ ખવડાવશે? હા ગધડું, એ તો ભૂલાઈ ગયું કે ઘરે બે જણા છે મારે ને તારે છે ચાર જણા. હી હી. હા, ઘર ભેગા થઈને પછી લેવા આવશું. હારું હાલ. હાલ, સ્કૂટી તો અહીં મૂકી દીધી, હવે સ્કૂટીમાં પડ્યું છે એટલે હે ને સ્કૂટીમાંથી બાયણા કાઢીશ તો ખબર પડી જાય ને ઘરે જ બેઠા છે. તો એક કામ કરું, સ્કૂટીમાં રાખું અત્યારે, એ સેવા ક્યાંક આગા પાછા થાય ને એવા કબાટમાં મૂકી દઈશ. હા, એમ કરજે. હારું હાલ, હવે સ્પ્રે લેવા જાહું. હા, મને કહેજે. આ ચાલ ને સાંજે ગોલા ખાવા જાય હે બધાય. હારું હાલ તો જાહું. એ તો બધું ઠીક, પણ આ સ્પ્રે ક્યાં હારા મળે છે તને ખબર છે? એક બે જગ્યા મને ખબર છે, ત્યાં હું ફોન કરીને પૂછ લઈશ, મેં લીધેલા છે. આહા હા હા, તે કોને હાટું લીધા હે? કે કે અમારા જીજાજીનું નામ? એ ભાઈ, અમારા ભાઈ ને બાપા હાટું લીધા હતા. હા હો, એ તો બધા એમ જ કે ભાઈ ને બાપા ના તો છુપા રુસ્તમ છો તમે તો. ના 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 ના, એવું કાંઈ નથી હવે. મને હજી ગધડી સ્પ્રેની તો નથી ખબર ને તને બધી ખબર છે? લે, ઈ તો મને શોખ છે એટલે, તમને નહીં હોય શોખ. હા, પણ તોય આટલી બધી ના ખબર હોય. લે લે, માથાકૂટ કર માને, મગજનું દહીં કર માને ખોટી, નકર નહીં આવો સ્પ્રે લેવા. હા ભાઈ, હવે મસ્તી કરું હું, આવજે સાનમની. અને સાંજે જાવું હે ગોલા ખાવા, તૈયાર રહેજે. હા, પછી જીજાજીને બર્થડેમાં જવાનું છો એમ ન કહેતી કે તે ખવડાવી દીધા એટલે હવે નહીં જાય. એ આવે. હાલો, હવે તું કર લે તાર મિત્રો યાર વાતો. હા હો, કર લો કર લો, હાલો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ અહીંયા આવી છે, જેના હું નામ લઉં છું. પહેલી કોમેન્ટ શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, દિલીપભાઈ દેવમોરી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, મનીષાબેન શૈલેષ મોરી, રાજેન્દ્રસિંહ ગોહિલ, સ્મિતાબેન પરમાર, જાગૃતિબેન કટારિયા. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.